Gujju in શું કે ગુજ્જુભાઈ?
ભાઈ મજામાં. મસ્તી મસ્તી એવું પસ્તી પસ્તી બધી રેવાય દે.
ઇંગ્લિશ બોલે ને તો મને કઈ ખબર ન પડે, એનો મતલબ શું થાય ગુજરાતીમાં સમજાવશો? તમાકુ ક્યાં તમાકુ?
તમાકુ નથી, આ પછી મરીસાનો ભૂકો આવે.
એ ચાલુ થઈ જાય. હાલો હાલો, મોંઘા મોંઘો મંગાવવા માંડો. હાલો.
Junagadh થી નીકળ્યા ત્યારનો એક જ ધારો વરસાદ આવે છે, તમે જો. અને ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? ન મજામાં? આપણો vlog જતા રહ્યો, મજામાં આવી જશે. સરસ મજાની સવાર પડી ગઈ છે Junagadhની અંદર. આપણે હોટલ હતી ત્યાં રાત રહ્યા હતા અને હવે અહીંથી નીકળવાનું છે આપણે Junagadhની અંદર. તો પહેલાં જવાનું છે ને પછી ત્યાંથી rajkot જવા રવાના થવાના છે. અને આ લાકડી દેવાની?
લાકડી દેવાની. હા, ન દેવી હોય તો તને એક બે.
મને નથી લાકડી દેવી. આ લાકડીઓ આપણે પાછી દેવાની છે. અને આ લાકડી દઈને કેટલા રૂપિયા છાપવાના આપણે?
તરીને તરી 60.
60 રૂપિયા છાપવાના છે. કારણ કે આ લાકડીનો એવો નિયમ હતો કે તમે જો હાવ લઈ જાઓ તો 50-50 રૂપિયા, અને જો તમે કાર્ડ લઈને પાછી દેવા આવો તો એના તમને 30-30 રૂપિયા પાછા મળશે. એટલે ટૂંકમાં 20-20 રૂપિયા ભાડું થયું. તો આપણે એને લાકડી પાછળ દેવા જવાનું છે. અને આ ભાઈનું માથે પહેરવાનું હેમલેટ ભૂલી ગયા છે. ભૂલે નથી, કોઈકની દુકાને મૂકી
એટલે એ અહીંયા જ દીધું છે.
તો એ વસ્તુ પણ ત્યાં દીધું હોય તો ફટાફટ એ હેમલેટ રહી આપણે લેતા આવી અને લાકડીઓ દેતા આવી. અને એ એક હસ્તી માણસને મળવા જવાનું હોય, ટૂંકમાં Junagadhની હસ્તી, મોટા મોટી હસ્તી, એને મળવા જવાનું હોય તો vlogમાં બન્યા રહી ગયો. એટલે અમારો એક આ ખેલાડી ક્યાં રહી ગયો? હા એ રહ્યો. અ ભાઈ આવ ને આવ ને. જો છત્રી લઈ લીધી પોપટલાલે. આ પોપટલાલની જેમ જ છે, છત્રી લઈને વાંઢો. તો હાલો ફટાફટ જઈએ આપણી.
વાંઢો તો આ હે
આ વાંઢો હતો, તું ઈ જ છો.
ગઢો છો.
હા ઈ સાચું. ડે સાહેબ લાકડી મૂકી દીધી તો મૂકી દીધી. હાલો લાકડી પાછી મૂકી દીધી. અને અહીંથી જો Junagadhનો ગેટ શરૂ થાય, કહી દઉં કે અહીંથી Junagadh સીડીઓ ચડવાનું થાય ને આ સામે Junagadh છે. તો હવે પાછા રહીને ફટાફટ નીકળીએ અહીંથી. વરસાદ શરૂ થઈ ગયો ઝીણો ઝીણો. લાકડીઓ પાછી દઈને આપણે 60 રૂપિયા પાછા લઈ લીધા. પાછું ઓલી હોટેલ આવવું પડ્યું હતું. આ રેનકોટ ભૂલી ગયો પડી ગયો. આવા ને આવા કેટલા છે. હારો રેનકોટ ભૂલી ગયો. બૈરો આવશે તો બૈરાનો કંઈક ભૂલી જાય. આપણે પ્રદીપભાઈ ગાર્ડન ઓલો કાંટો રહ્યો ને હરખો થઈ ગયો હે. પેલા અહીંયા એફ ઉપર બહુ રહેતો હતો, આજ રહ્યો ને ઈ ઉપર વી આવ્યો હે. ચાવી શરૂ હે તો ઈ ઉપર હે.
એ બધા તમારે લીધે છે. બે દિવસથી તમને ફેરવું ખબર ન પડે એફ ઉપર કરાવવાની.
એફ ઉપર કઈ નહીં ભાઈ, ખૂટી રહ્યું ખૂટી રહ્યું. તમારે ધ્યાન રાખવું પડે ને, ડ્રાઈવરને જોવાનું હોય બધું.
આગળ અમારો વારો આવી ગયો.
તો ફટાફટ રહ્યો ને પેલા થોડુંક ઓઇલ, ડીઝલ, પેટ્રોલ જે આવતું એ નખાઈ દેવી. શું આવે? Crude oil.
क्या बोला तूने?
Junagadh ની મોટા મોટી જે હસ્તી રહી ને એને આપણે મળવા આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ.
ये कुछ ये सब रहने દો ભાઈ.
ગુજ્જુ ઇન શું કે ગુજ્જુભાઈ, મજામાં?
ભાઈ મજામાં, તમે કયો? ઓટો ઓર્ડર દીધો, હજુ હમણાં આવે જો, પછી તમે ધબડાટી બોલાવવાની ખાવાની.
અને આ બધો બધો ખર્ચો આપણે આજ વિનયભાઈ માથે કરવાનો.
અરે તમારે મગાવ્યું તો ખરી યાર, હમણાં હમણાં કીધું તો ખરી.
શું કંઈક મગાવો યાર, તમે બેઠા આયા ત્યારના શું મગાવ્યું? એટલે મગાવ્યું?
મગાવ્યું એ ખાવાનું જ આવશે, એ તો હમણાં બે ત્રણ પ્રમોશન કરીને છતાં ઊભા.
હા
બે હું એકમાં જ ઊભા થઈ જાય, સ્ટોરી પ્રમોશનમાં જ ઊભા થઈ જાય, તોય આમાં વચ્ચે.
યાર, વિનયભાઈ કઈ ઉપાધિ જ નથી. મોટા મોટા Junagadh ની હસ્તી એમને કઈ ઉપાધિ હોય?
ના બાપા ના, એવું કોઈ નહીં કીધું ભાઈ. હસ્તી મસ્તી રહેવા જાઓ તમે યાર, ઈ ખોટી મસ્તી રહેવા દો.
મોટા મોટી હસ્તી,
હસ્તી મસ્તી મસ્તી એવું પસ્તી પસ્તી બધી રહેવા દો તમે.
એક આયા હસ્તી બેઠી, મોટા મોટી બીજા નંબરની Junagadh ની હસ્તી.
મને ભૂખ લાગી છે.
कोई तरीका है भीख मांगने का?
યાર ભૂખ લાગી, ફટાફટ કંઈક આવે ને તો પેલા જમવાનું કરી નાખી. એટલે નાસ્તો હવાનો બાકી એટલા માટે.
જમવાનું.
અને આપણે કેમેરામેનને બહુ આપણે દોડાયા આજ, કાલના ભૂખ્યા રાખ્યા તો રેન કઈ ખવડાવી દેવી. હા
એક્સટેન્સર ને ફ્લેક્સર ને બધી મસલો દુખે છે.
યાર, આવું ઇંગ્લિશ બોલે ને તો મને કઈ ખબર ન પડે. એનો મતલબ શું થાય ગુજરાતીમાં સમજાવશો?
એ મને નથી ખબર.
સાયન્સ ના વિદ્યાર્થી લાગે ભાઈ.
સાયન્સના તમારી કેટેગરીના વ્યક્તિ છે
આમાં હું સાયન્સ નો જ વિદ્યાર્થી.
અને મારી કેટેગરી અહીં બેઠી છે કોમર્સ.
આવડતું નથી વાત અલગ છે.
આવડે વિનયભાઈ?
હા, આવડે યાર. હવે હું યાર
કેટલું આવડે?
બપોર સુધીનું ભણાવતા એટલું આવડે.
આમને જે પણ ગુજરાત ઇંગ્લિશમાં કીધું ગુજરાતીમાં ટ્રાન્ઝેક્શન કરો તો
કયું કયું શું કીધું?
શું કીધું?
મસ્ક્યુલર ફેસ્ક્યુલર મસલ એટલે છે ને આપણા ઓલા આ મસલ હોય ને, ટાટિયાના મસલ હોય.
હા, ટાટિયાના. ખોલો ખોલો ફટાફટ, હાલો ભૂખ લાગી છે. Pizza આવી ગયા, Pizza.
અરે યાર,
હા હા, તો
ચા તો મંગાવો.
હે
ચા.
ચાલો
બે કટિંગ છોટું. એ છોટું ક્યાંથી? સોરી હો સોરી.
એટલે Pizza માં ઓલું આ શણગારેલો રોટલો તો નથી?
હા હા, ઓલો છે આમ અહીં રહ્યું હણગાર, અહીંયા રહ્યું હણગાર, અહીંયા રહ્યું, અહીંયા રહ્યું હણગાર.
આ તો બીજો શણગાર આયા હે.
હા, અહીંયા રહ્યું.
ઠીક, હા તો
આ જો આ હે ને ઓલા પાંદડા વાળું આવે, ફુદીનો લગભગ આવે, રામજાણ તમાકુ નથી આ, પછી મરચાનો ભૂકો આવે.
તમાકુ ક્યાં? તમાકુ ઠીક, હા હાલો હાલો, તોડો તોડો, ભૂખ લાગી ફટાફટ. શણગારો શણગારો થોડોક. rajkot માં તો પ્રોપર શણગારેલો આવે, ત્યાં શણગારીને આપે, પણ આ Junagadh ની અંદર આપણે શણગારવો પડે રોટલાને.
એ તો હણગારવો પડે ભાઈ, સેલ્ફ સર્વિસ અહીંયા લખ્યું હે, પછી નડી ના લેવાનું હોય આવું.
ક્યાં લખ્યું? એટલે હા ભાઈ, સેલ્ફ સર્વિસ લખ્યું હોય તો આપણે બધું શણગાર નાખ્યું ને ફટાફટ છે ને ઝાપટી જાય.
તું એને વિડીયો ઉતાર લે પેલા.
Pizza ખાઈ ખાઈને પદિયો ધરાણો નતો ને તે આપણે પછી એના માટે જો આ ધોળા કલરના કંઈક મગાયા છે. શું કહેવાય આને?
સેન્ડો વીચ્યો.
क्या बोला तूने?
સમોસા કહેવાય.
અરે અરે, ઇંગ્લિશમાં નામ કહે છે, સમોસા કહેવાય.
સમોસા કહેવાય એને.
તમારે કંઈક એવું વિનયભાઈ?
દાબેલી હે હવે ડોબાવો.
યાર તમને શું ખબર પડે, આ કંઈક આ ટોસ છે, ટોસ.
આમાં કંઈક ભેળું જો શાક બકાલું મૂક્યું છે, એવા આપણે ટોસ ખાઈ નાખ્યું ફટાફટ.
આપણે બીજા એક ભાઈબંધને બોલાયો તો જો વિનયભાઈને. આવો આવો અજયભાઈ, મજા મજા કયો. આપણે એક વિનયભાઈનો તો રોલ કરી નાખ્યો, એમનો બીજો ભાઈબંધ આવ્યો. આ ભાઈબંધનો આપણે રોલ કરવા એટલે પૂછ્યા એ આ ભાઈ ખવડાવ્યું એમાં જ બહુ ધરાણા નથી, આટલું જ ખાધું છે હજુ.
આ થાળીયું થાળીયું સાફ કરીને
હાલો ઓર્ડર હું આપશો?
લઈ લે મેનુ, લઈ લે મેનુ, લઈ લે.
મેનુ લઈને દેવાનું એટલે મેનુમાં સિલેક્ટ કરવાનું છે. હાલો
આર્યું મેનુ હું દઉં લેને, તું ખવડાવતો હોય તો.
હા બસ બે ચાલુ થઈ જાવ. હાલો હાલો મોંઘા મોંઘું મંગાવવા માંડો. હાલો
10 વાળી ચા આપી દો.
એ દા વાળી ના થાય આમ જાણે વાળા. એટલે યાર એમાં તમારો મહેમાન કે દા વાળી ચામાં સમજાઈ દેવો.
કાંઈ વાંધો નહીં, સાડા હાથ વાળી પાઈ દે.
કાંઈ વાંધો નહીં. હા ભાઈ જમી લીધો ભાઈ, મુંજાતા ન તો મોજ કરાવે.
નહીં નહીં, હું તો કહું હજી તમારે કઈ ખાવું હોય તો બોલો નહીં ભાઈ, હું ક્યાં ના પાડું.
ના ના નથી ખાવું યાર, આટલું ખવડાવ્યું ને એમાં આવી ગયું.
અત્યારે લગી આપણો vlog હતો ને મજા ભાઈ ક્રેડિટ આવડા ભાઈ લઈ ગયા હતા પદ્યો ઓલરેડી.
મારું પ્રમોશન થોડું કરી દીધું.
હા ઓકે, તારું પ્રમોશન કરી નાખું. હા ભાઈ, આ છે આપણા rajkot ના પ્રદીપ vlog, તમે જો કે ઓળખતા જશો.
સેલિબ્રિટી સેલિબ્રિટી એસટી.
અરે હા, એટલે એમ કયો માં છાય ઓલરેડી છાતી મળી ફુલાવા. તો આપણે ખાસ અત્યારે vlog એ ભાઈ માટે શરૂ કર્યો. હા અજયભાઈ, શું કે અજયભાઈ મજામાં?
અરે મજા મજા, તમે કયો? અરે
તો મગાવો, હાલો શું મગાવો તમારે? ના ના, એટલે આપણું પેટ ભરાઈ ગયું, આ તો જસ્ટ વાત છે, કઈ મગાવું નહીં અજયભાઈ. હવે ખેર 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 પાણી ખેર તું.
હાલો દાદા ઓલાની અરે હું ભરે બે.
હવે હે ને આપણે પગપાળા રહી જવાનું છે ચા પીવા માટે વિનયભાઈ અને અજયભાઈ જોડે. નાસ્તો પાણી થઈ ગયો છે ને વરસાદી વાતાવરણ થઈ ગયું Junagadhની અંદર. જો અરે જો આ બાજુ Junagadhની યુનિવર્સિટી છે ને એક્ઝેક્ટ એની સામે આપણે અહીંયા ચા પીવા આવ્યા હતા. કેવી ચા લાગી?
હું તો રોજ પીવું હા એમ.
રોજ પીવે?
હા.
તો આજ આપણે જે ચા થોડીક ચખાડી પણ મોજ આવી હો, ચા બહુ મસ્ત આવી ગઈ, મજા આવી. બપોરના 12 વાગી ગયા ને હવે સમય થઈ ગયો છે એકચ્યુઅલી ઘરે ખસકાવાનો. પ્રદીપભાઈ ગાડી રેડી કરી નાખી છે ને આપણે હેલ્મેટ બાબાને લઈ લીધા. ચાલો વિનયભાઈ, અજયભાઈ આવતા રહી ગયો અમારે ગામડા સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સીતારામ. પાછું આવવું પડ્યું ને અમારે. હા આપી દો આપી દો. આ પેલા રેનકોટ ભૂલી ગયો, આ આપી ગયો, અને હવે આ જો આ ટોપી ભૂલી ગયો તો આ કેફે ની અંદર. ભાઈ સાહેબ વરસાદ જો વરસાદ, હજી આપણે rajkot પહોંચ્યા નથી ને વરસાદ તમે પડે. Junagadhથી નીકળ્યા ત્યારનો એક જ ધારો વરસાદ આવે છે. તમે જો, અને રેનકોટ પહેરી વાળા એટલે કઈ બહુ વાંધો નથી આવતો, અવાજ આવે કે ન આવે તો ફટાફટ રહ્યા ને પેલા rajkot પહોંચી જવી. ફાઇનલી તો આપણે rajkot પહોંચી ગયા છીએ ને અહીંયા વરસાદ બહુ છે નહીં, પણ જો ઝીણો ઝીણો શરૂ થઈ ગયો છે. અને પ્રદીપભાઈને ફટાફટ એને થોડુંક નોકરીએ જવાનું હતું, મોડું થતું તો ફટાફટ એને ઓફિસે ગયો અને આપણે અહીં રહીને હવે બસ પકડીને ઘર ભેગા થઈ જાય. બસ સ્ટેન્ડ પાસે છે તો હવે ને બસ સ્ટેન્ડ જઈને જોઈ બસ એક નહીં.
માંથી ઉતરીને rajkot થી વિછિયા પોગાડી દીધા છે. અને હા, નિલેશભાઈ આવી ગયા. હું કે નિલેશભાઈ,
હા, આવો આવો પત્તુભાઈ, Junagadh વાળા પત્તુભાઈ.
એટલે આ Junagadh વાળાને હો પ્રોપર બોટાદ સાઈડ ના કઈ શકાય.
હું સુઈ જાઉં. Good night. આપણો વિડિયો પૂરો. ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો. Bye bye, tata.